ડીસા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંકલન સમિતિ બનાસકાંઠા જિલ્લાની બેઠકમાં નિર્ણયો લેવાયા. તારીખ 25/4 પહેલાં દરેક તાલુકાની સંકલન સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દરેક સમાજના આગેવાનો, સંગઠનોને આ અસ્મિતાની લડાઈમાં સાથ સહકાર આપવા વિનંતી કરવી. પોતાના ગામમાં ક્ષત્રિયો ભાઈઓની એક બેઠક કરવી અને આપણું 100% મતદાન થાય એવી કોશિશ કરવી અને ગામ લેવલે બીજા સમાજોના ટેકો લેવાનો પ્રયાસ કરવો. દરેક ગામમાં બૂથ લેવલે માઇક્રો પ્લાનિંગથી BJP વિરુદ્ધ પ્રચાર પ્રસાર કરવો, જે લોકશાહી ઢબથી કરીશું. આમ તમામ સંગઠનનો સાથ સહકાર લઈ બનાસકાંઠા જિલ્લાનું ક્ષત્રિય સંકલનની ટીમ દ્વારા ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનની તારીખ અને સ્થળ જાહેર કરવામાં આવશે. તમામ તાલુકાની સંકલન સમિતિ દ્વારા સમાજમાં દરેક મોભી આગેવાનોને અસ્મિતાની લડાઈમાં સાથ સહકાર આપવા વિનંતી કરવા માટે તાલુકાની ટીમને જવાનું રહેશે. હાજર રહેનાર ક્ષત્રિય સમાજના આગેવાનો, કરણી સેના બનાસકાંઠા ટીમ, ક્ષત્રિય અસ્મિતા સંકલનની કોર કમિટી બનાસકાંઠા દ્વારા નિર્ણયો લેવામાં આવે છે. હવે જોવાનું એ છે કે આ નિર્ણયોથી શું પ્રભાવ પડે છે તે જોવું રહ્યું.
આપ ત્યારબાદ આપણે આપતા આવે છે. આપણે ઓમ કરવાના, કરવાના. પરંતુ જ્યારે કહેવત છે કે હદ વટાવી દે છે, હદ વટાવી દીધી આ લોકો. સમાજ ચારિત્ર ઉપર આપણે વાત કરીએ. આપણા સમાજે જે બલિદાન આપ્યા છે, કોઈ સમાજને નામના નથી. તમામ સમાજોની અંદર શ્રેષ્ઠ સમાજ છે આપણો. આપણા સમાજની અંદર પરમાત્મા જન્મ લીધો છે, ત્યારે અહીંથી તો આગમન થાય ત્યારે તમારું થયું છે. તો એક આપણે ટૂંકો દાખલો આપીશ કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ દેવ છે. ત્રણની અંદર બ્રહ્માજી કે ઓમ હતું, શંકર ભગવાન કે ઓમ હતું, ભગવાન કે બ્રહ્માજી ગુરુજીએ આપની સાથે મારે જરૂર છે, રજા આપો. બ્રહ્માજીએ કીધું કે હાલ મારી પાસે ટાઈમ નથી, હાલ હું સરસ્વતી દેવી સાથે આરાધના કરું છું, મારી પાસે તને કહીશ કે રજા લો, મંજૂરી આપો. શિવજી પાસે ગયા, શિવજીએ પણ આવો જવાબ આપ્યો.